જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું હનુમાન જયંતિ નિમિત્તે શ્રી હનુમાન જન્મકથા. હનુમાન જયંતિ દર વર્ષે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. અંજની પુત્ર શ્રી હનુમાન ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતા. ભગવાન શ્રી રામ અને માતા સીતાના આશીર્વાદથી હનુમાનજીને અમરત્વનું વરદાન મળ્યું છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર આ કળિયુગમાં જે કોઈ હનુમાનની પૂજા અર્ચના અને ભક્તિ કરશે તેની હનુમાન રક્ષા અને સહાય કરશે. પવન પુત્ર હનુમાનજી જન્મથી જ અત્યંત તેજસ્વી, શક્તિશાળી, પ્રભાવશાળી અને સેવાભાવી હતા. હિન્દુ ધર્મમાં શ્રી હનુમાનજીની દેવી ભગવાન તરીકે પૂજા કરવામાં આવે છે. બ્રહ્મચારીઓ માટે હનુમાન જયંતિનું મહત્વ ખૂબ જ છે. હનુમાનજી તેમના અનેક નામો દ્વારા ભક્તોમાં પૂજાય છે, જેમ કે બજરંગબલી, પવનસુત, પવનકુમાર, મહાવીર, મારુસુતા, અંજનીસુત, સંકટમોચન, અંજનેયા, મારુતિરુદ્ર તેમજ મારુતિનંદન વગેરે નામોથી પૂજાય છે.
ધાર્મિક
ગ્રંથોમાં ભગવાન હનુમાનની પરાક્રમી ધીરિકાને મહાવીર કહેવામાં આવે છે, જે પોતે ભગવાન મહાદેવ શિવશંકરના અગિયારમા રુદ્ર અવતાર માનવામાં આવે છે. તેમણે પોતાનું જીવન ફક્ત તેમના આરાધ્ય ભગવાન શ્રી રામ અને માતા સીતાની સેવા સહાય માટે સમર્પિત કર્યું છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે કળિયુગમાં જીવંત દેવતાઓમાં એક દેવ છે હનુમાનજી. ભગવાન હનુમાનની પૂજા કરવાથી રાહુ અને શનિ દોષની પીડામાંથી મુક્તિ મળે છે. શ્રી હનુમાન જન્મની કથા વિશે શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે હનુમાનજીના માતા અંજના એક અપસરા હતા. તેમને શ્રાપને લીધે પૃથ્વી પર જન્મ લેવો પડ્યો. આ શ્રાપમાંથી એમને ત્યારે જ મુક્તિ મળતી જ્યારે તેઓ સંતાનને જન્મ આપતા. વાલ્મીકી રામાયણ મુજબ કેસરી શ્રી હનુમાનજીના પિતા હતા. તે સુમેરુ રાજ્યના રાજા અને બૃહસ્પતિના પુત્ર હતા. અંજનાએ સંતાન પ્રાપ્તિ માટે બાર વર્ષો સુધી ભગવાન શિવની તપસ્યા કરી અને ફળ સ્વરૂપ હનુમાનજીનો જન્મ થયો. એક કથા એવું પણ કહે છે કે હનુમાનજીને બહુ ભૂખ લાગી ત્યારે તે આકાશમાં ઉડ્યા અને સૂર્યને ફળ સમજીને ખાવા દોડ્યા. એ વખતે ઇન્દ્રએ પવનપુત્ર પર વ્રજથી પ્રહાર કર્યો, જેનાથી એમની હડપચી પર વાગ્યું તેમજ હડપચી વાંકી થઈ ગઈ અને એટલે જ એનું નામ હનુમાન પડ્યું.
એ
એક કથા એવું પણ કહે છે કે સમુદ્ર મંથન બાદ ભગવાન વિષ્ણુએ મોહિનીનું સ્વરૂપ લીધું. મોહિનીના દેવી સ્વરૂપને જોઈ મહાદેવ સંતૃપ્ત થઈ ગયા, જેના કારણે તે વિક્ષેપ થઈ ગયા અને તેમનું વીર્ય પવનદેવ દ્વારા રાજા કેસરીની પત્ની દેવી અંજનાના ગર્ભમાં તેનું સ્થાપન થયું. આ રીતે ભગવાન મહાદેવે ખુદ અગિયારમા અવતાર હનુમાનજી તરીકે જન્મ લીધો. દેવી અંજનીના ગર્ભથી વાનર રૂપમાં જન્મ લઈ અને તેમણે આખું જગત જીવન તેમના આરાધ્ય દેવ ભગવાન શ્રીરામ અને સીતાની સેવામાં વિતાવ્યું. માતા સીતાએ તેને અમરત્વનું વરદાન આપ્યું. હનુમાનજી અમંગલનો નાશ કરવા એક દિવ્ય શાસ્ત્ર સમાન છે. હનુમાનજીનો જન્મ કપિ નામક વાનર જાતિમાં થયો હતો. આથી વનવાસી અને આદિવાસીના દેવતા માનવામાં આવે છે. આમ હનુમાન જયંતિના દિવસે ભક્તો રામાયણનો પાઠ, સુંદરકાંડ, હનુમાન ચાલીસા, આ ઉપરાંત બજરંગ બાણ આદિના પાઠ કરી શ્રી હનુમાનજીના બાર નામનો પાઠ કરવાથી કે સાંભળવાથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે, એમાં કોઈ શંકા નથી.
ચૈત્રી પૂર્ણિમાનો ઉત્તમ દિવસે ભાવથી હનુમાનની પૂજા કરવી. આ દિવસે ભગવાન શિવની પણ પૂજા કરવાનું ખૂબ જ મહિમા છે. પૂર્ણિમા એ ભગવાન મહાદેવને ખૂબ જ પ્રિય છે. આ દિવસે ભગવાન શિવને ખીરનો ભોગ ચડાવવામાં આવે છે, કારણ કે ચંદ્રમુલેશ્વર શિવનો સંબંધ ચંદ્રમા સાથે છે. આમ મનની સ્વાસ્થ્યતા માટે શિવની પૂજા પણ કરાય છે. હનુમાન ચાલીસામાં કહેવાયું છે કે તુમ્હરે ભજન રામ કો ભાવે, જનમ જનમ કે દુઃખ વિસરાવે. અર્થાત શ્રી હનુમાનજીની ભક્તિ ભજન કરવાથી ભગવાન શ્રી રામની કૃપા પ્રાપ્ત થાય છે, ભગવાન શ્રી રામના ચરણોમાં ભક્તિ પ્રાપ્ત થાય છે અને જન્મ જન્માંતરના કષ્ટો દુઃખ પીડામાંથી મુક્તિ મળે છે. ભૂત પ્રેત પીડા આદિ પીડામાંથી ભગવાન હનુમાન આપણને મુક્તિ આપે છે. હનુમાન જયંતિના દિવસે હનુમાનજીની મૂર્તિ પર ગાયનું ઘી સિંદૂર ચડાવી પોતાના કપાળ પર તિલક કર્યા બાદ ધૂપ દીપ કરી હનુમાનજીને આંકડાની માળા ચડાવી અને લાડુનો પ્રસાદ ધરી આરતી કરવી. તેમજ આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવા તથા હનુમાન બીજ મંત્ર અને સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો. આમ કરવાથી નકારાત્મક શક્તિ આપણા જીવનમાંથી દૂર થઈ સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. તો મિત્રો, આ હતું હનુમાન જયંતિ નિમિત્તે શ્રી હનુમાન જન્મની કથા તેમજ હનુમાન જયંતિનું મહાત્મ્ય, જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. ભગવાન શ્રી હનુમાનજી અંજનીના લાડકવાયા લાલજી કેસરી નંદન પવનપુત્ર વાયુપુત્ર રુદ્ર અવતારને વંદન કરીને સહુ પ્રાર્થના કરીશું કે હે પ્રભુ, સહુની રક્ષા કરજો, રોગ કષ્ટ પીડા દુઃખ દર્દમાંથી મુક્તિ અપાવજો. આવી પ્રાર્થના કરી વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હનુમાન, જય સંકટમોચન, જય બજરંગબલી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.